અંકલેશ્વર જીઆઈડીસીમાં કનોડિયા ચોકડી પાસે પાણી પીવા જતા બે ગાયનું કરુણ મોત નીપજ્યું છે. ગત રાત્રે વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાયા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં કનોડિયા ચોકડી પાસે ટ્રાન્સપોર્ટ નજીક પાણી ભરાયેલું હતું, જે પાણી પીવા જતા કરંટ લાગવાથી બે ગાયના કરુણ મોત નીપજ્યા હતા. ગાયના આકસ્મિક મોત થતા માલધારી ઉપર આભ તૂટી પડ્યું હતું અને વળતર માંગવા સાથે માલધારી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને વળતર મળે એવી માંગ કરી રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ચોમાસાની સિઝન દરમિયાન પાણી ભરાવાથી ઠેર ઠેર કરંટ લાગવાના બનાવમાં વધારો જોવા મળે છે, જેમાં પશુ પક્ષીઓ પણ બાકાત નથી, તે એક દુઃખદ કરુણા છે.
શું ઘટના બની છે?
હા, હું ગાયો લઈને ચાલ્યો આવતો તો હું ગલ્લે પાણી પીવાઈ ગયો અને ગાયો રસ્તે જઈ આ પાણી જોઈને ગાયો પીવાઈ ગઈ. એમાં ત્રણ ગાયો પકડાઈ ગઈ, એક ગાય નીકળી ગઈ, ખેંચીને કાઢ નાખીને બે ગાયો ત્યાં જગ્યા.
કરંટ લાગ્યો. કઈ રીતના કરંટ લાગ્યો છે ગાયો?
એટલે પાણીમાં કરંટ હતો, જગ્યા થાંભલા ઉપર એ કરંટ હતો અને જમીનમાં કરંટ હતો, ત્રણ જગ્યાએ કરંટ હતો.
આમ તમે જીબી વાળાને જાણ કરી?
ના, હજી મેં કાંઈ નથી જાણ કરી.
શું માંગ છે તમારી?
હા, આમાં જે સરકાર કાયદા થતો હોય તે મને અપાવો.
તમારી માંગ શું છે?
અમારી ગાયો મરી જાય, મારી જીવન દોરી એ ગાયો હાથે હતી.
કેટલી ગાયો મળી?
બે ગાયો તો તમારી દેખતા એ પડેલી છે, પેલી ગાય બેકાર થઈ ગઈ.
લગભગ કેટલી કિંમત હશે ગાયોની?
હવે ગાયોની કિંમત તો અત્યારે 50,000 ચાલે છે, લાખ રૂપિયા બી ચાલે છે. અને એક ગાય તો 9 મહિના 8 મહિનાની ગાભણ છે.